Guys, welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત હશો, ખૂબ હેલ્ધી હશો અને ખૂબ હેલ્ધી જોવા જોઈએ ગાઈઝ. તો આપ સૌને ગુડ મોર્નિંગ અને આ પાર્ટ ટુમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. પાર્ટ વન હું મૂકી દેવાની છું, જલ્દીથી જોઈ લેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. અને ચેનલમાં નવા હોય તો બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં ગાઈઝ. સો પાર્ટ ટુમાં અત્યારના અમારું મોર્નિંગ થઈ ગયું છે. અમે લોકો બધા રેડી થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છીએ અને અમે લોકો હવે જવાના છીએ દર્શન કરવા. અત્યારના તો અમે લોકો દર્શન કરવા જવાના છીએ. અમે રેડી, હું રેડી થઈને બેઠી, આ લોકો જો કરવા ત્યાં તો શાયદ ફોન એલાઉડ ન હોય તો બ્લોગ કન્ટિન્યુ નહીં થાય, પણ બહારેથી ને જો થઈ જાય તો બહારથી કન્ટિન્યુ કરીને બહારથી ને દર્શન કરાવી દઈશ તમારા લોકોને. સો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો છો. બધા હાલવા જો એક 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 આપી દીધું બધા. જો અમે આટલા લોકો થઈ, બે ઓલા, ત્રણ આ, પછી અહીંયા આટલા. તમે જોઈ શકો છો કેવું મસ્તનું વ્યૂ છે, એક નંબર ગાઈસ. ને આમ રે આપણા હનુમાન દાદા. સો આપણે લોકો રેડી થઈ ગયા ગાઈઝ. અમે લોકોએ સામાન ઓલરેડી મૂકી દીધો છે લોકઅપમાં અને હવે અમે લોકો ફરશું મસ્તના, કારણ કે પહેલાં તો આપણે દર્શન કરવા જવાના છે. દર્શન કરવામાં થશે એવું કે જો શાયદ દર્શન કરવામાં ફોન લઈ જવા દે તો હું કરાવીશ, નહીંતર પછી ન લઈ જવા દે તો હું બહારથી જ દર્શન કરાવીશ. ને અહીંયાથી તો હનુમાન જો અમે લોકો નીકળી ગયા છીએ દર્શન કરવા માટે.
હવે બધું જો આ અમે બધા.
હું પપ્પા પપ્પા નીકળી ગયા. પપ્પા હાય કરી દો, ગુડ મોર્નિંગ કહી દો, જય માતાજી કહી દો.
હા, જય માતાજી, ગુડ મોર્નિંગ.
કઈ નહીં, કન્ટિન્યુ બનાવ્યો ગાઈઝ. જો ત્યાં એલાઉડ હશે તો શ્યોર તમને દર્શન કરાવીશ. એટલે બધે ટ્રાવેલ કરી આવ્યા છે તો દર્શન તો કરાવવા જ પડે. તડકો બી છે અને પગું લીધે પગ બી છે. અહીંયા તમે જોઈ શકો છો ગાઈઝ, આપણે હનુમાન દાદા દેખાઈ ગયા, દેખાઈ ગયા, દેખાઈ ગયા. ઝૂમ કરીને દેખાડી દઉં, દર્શન કરી લ્યો. દારનું ફર્સ્ટ કેવું મસ્તનું છે જો વ્યૂ. શ્રી કૃષ્ણ ભંજન દેવ સત્ય છે, તમે જોઈ શકો છો. એ બધી સાઈડ મંદિર જ છે. આપણે મેન મંદિર અહીંયા છે, આપણે અંદર જવાનું છે, દર્શન કરવાના છે. કન્ટિન્યુ બન્યા રહ્યો. ફટાફટ તમે લોકો દર્શન કરી લ્યો ગાઈસ.
એ લાઈવ કરો કરવો ઓલા ભાઈ છે વિડિયો કોલ કરી દે.
હા, મારો બ્લોગ ચાલુ છે.
લાઈવ કરવું હોય તો કરો.
લાઈવ પછી કરું, બ્લોગમાં થોડુંક લઈ લો એમ તો દર્શન કરાય થઈ જાય ને લોકોને. ફટાફટ દર્શન કરી લ્યો જો ગાઈસ. તમે લોકો બી, અમે દર્શન કરીએ છીએ. બહુ ટ્રાફિક છે.
આપણે અહીંયા આવતો રહ્યો.
બધા જાય છે એમ છે. દર્શન કરી લ્યો ગાઈઝ, હું ફટાફટ. I hope કે તમે બધા દર્શન કરી લીધા હશે, અમે પણ કરી લીધા. હાલો તો અહીંયા હું તો જોઉં છું ને વ્યૂ બતાવું. અહીંયા પિક્ચર ક્લિક બહુ મસ્ત ના થાય તો અમે ફટાફટ પિક્ચર ક્લિક કરી નાખીએ. જો આવી રીતનું છે કંઈક વ્યૂ ગાઈઝ. તો કઈ નહીં ગાઈઝ, અમે લોકોએ દર્શન કરી લીધા છે. ત્રણ ચાર મંદિર અમે દર્શન કર્યા છે. બધી જગ્યાએ એલાઉડ ન હોય, એટલે કોક કોક જગ્યાએ એલાઉડ હતું ત્યાં અમે તમને લોકોને દર્શન કરાવ્યા. જ્યાં નહોતું એલાઉડ ત્યાં પછી મેં જ દર્શન કરી લીધા. અને અત્યારે અમે આવી ગયા છીએ એના અહીંયા બધું વસ્તુ ખરીદવા માટે, કેમ કે એ બધી રીતની ગાઈઝ અહીંયા આવ્યા હોય ને તો એક બે દિવસનો ટાઈમ લઈને જવાય, કેમ કે અહીંયા બહુ બધું ફરવાનું છે અને બહુ બધી જગ્યાએ દર્શન કરવાનું છે. અને થોડો ઘણો ટાઈમ અહીંયાથી અહીંયાથી ગાઈઝ અમે લોકો શું કહેવાય હવે પ્રસાદી લેવા આવી ગયા છીએ. અને જો આવી રીતનું છે કંઈક પ્રસાદીનું વ્યૂઝ પણ. ફાઇનલી ગાઈઝ જમવાનું જો આવી રીતનું છે પ્રસાદી, તો અમે જમવા બેઠી ગયા છે અને હવે અમે જમી લઈએ. બધા જમે છીએ, આવી જશે બધા. અમે લોકોએ જમી લીધું ને પ્રસાદી લઈ લીધી છે ને હવે અહીંયા રિલેક્સ થઈને બેઠીએ ઘડીક વાર. અમારે આજની નાઈટ અહીંયા જ થશે શાયદ. તો ઉઠી ગયો.
તમે બે અમે નીચે બેઠા છીએ બધા.
બહુ મસ્ત છે, તમે બધા આવજો, જરૂરથી વિઝિટ કરજો. ફાઇનલી ગાઈઝ અમે લોકોએ બધી જ જગ્યાએ દર્શન કરી લીધા, બહુ બધા પિક્ચર્સ ક્લિક કર્યા અને બહુ બધા વિડીયો શૂટ કરી નાખ્યા. આવશે મારા વિડીયોને લાઈક શેર કરી નાખજો ગાઈઝ. અને હવે તમે થાકી ગયા. કેટલા વાગી ગયા? સાત વાગી ગયા છે, સાત વાગી ગયા છે. ને હવે આજની નાઇટ પણ અમે અહીંયા જ છીએ. સવારના ચાર વાગ્યાની છે ટ્રેન. અને લાસ્ટ વાર બી તમને દર્શન કરી દઉં. કરાવી કરાવી લ્યો દર્શન, ફટાફટી દર્શન કરી લ્યો તમે લોકો. સો કાંઈ નહીં, હવે અમે લોકો અત્યારે ફ્રી થઈ ગયા. અમે અત્યારે તો ગાર્ડનમાં બેઠા છે એ બધા, ઘડીક વાર બેઠશું.
અને આ મંદિરનું પણ પાછળથી દર્શન, પાછળથી તો દર્શન નહીં થાય, પણ પાછળનું લુક ક્રિએટ બતાવી દઉં. સો કાંઈ નહીં, ટાઈમ હવે પૂરો થઈ ગયો ને હું તો બહુ જ થાકી ગઈ, એટલે મારા ફોનમાં ચાર્જિંગ એ. સો કાંઈ નહીં, આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરીશ. અમારો પાર્ટ વન ને પાર્ટ ટુ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો ગાઈઝ, અને થોડું ઘણું સપોર્ટ કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈઝ. તો આપણે આજનો એન્ડ અહીંયા જ પૂરો કરીએ છીએ અને સમાપ્ત કરીએ છીએ મારો વ્લોગિંગ. સો અમારો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં ફટાફટ કમેન્ટમાં જણાવી દેજો. તો ફરી પાછા નેક્સ્ટ વ્લોગમાં પાછા મળીશું. આજની માટે એટલો જ.